વિડીયોની અંદર આપ સર્વ મિત્રોનું. તો મિત્રો જોઈ જો, આપણે છે આ માંડવી છે, એની અંદર યુરિયાનું આપણે છે એ છંટકાવ કરવાનો છે, યુરિયા અને બાર બત્રી હોળ. કેમ કે એનું રીઝન એ છે, આપણે યુરિયા છે એ માંડવીની અંદર નાખવામાં આવતું નથી, પણ આપણે ગયા વર્ષે છે આમાં થોડુંક રીંગણીનું વાવેતર કરેલું હતું અને મરચીનું વાવેતર કરેલું હતું, એટલે દેશી ખાતર છે આપણે અંદર નાખેલું હતું. દેશી ખાતર બોલે તો છાણિયું ખાતર એ આપણે નાખેલું હતું, એટલે છે થોડોક હુકાવો માંડવીની અંદર આપણે આવેલો છે, એના માટે આપણે યુરિયા નાખેલું છે. એનું કારણ એ છે કે દેશી ખાતર આવે ને એટલે માંડવીનો થોડોક હુકારો રહેતો હોય છે, એટલે સુકારાને આપણે અટકાવવા માટે છે આપણે યુરિયાનો ઉપયોગ કરેલો છે. કોઈ એમ કહેતું હોય કે છે સુકારો ન અટકે, પણ આપણે છે એ ઘણા સમય ઘણા વર્ષોથી હું આમ ગણો ને તો અમે છે એ ચાર પાંચ વર્ષથી છે યુરિયાનો છંટકાવ કરવી એટલે આપણને માંડવીની અંદર છે સુકારો મટી જાય છે. માટે આપણે છે એ યુરિયા અને સાથે સાથે છે આ બાર બત્રી હોળનો, જો આ બાર બત્રી હોળ છે, જોઈ જો, યુરિયા અને બાર બત્રી હોળ સાથે મિક્સ કરી અને આપણે છે આ વાવણીઓ આવી રીતના જો સરસ મજાનો ફિટ કરી દીધો છે આવી રીતના. અને આમાં આપણે ખાતર નાખી આ જો ત્રણસો કડે, અને અહીંયા જો આપણે બળદ પણ આવી ગયા છે, એટલે છે એવી રીતના આપણે આમાં યુરિયા અને બાર બત્રી હોળ વાવી દેવાનું છે. જો કે આપણે વાવતા વાવવા નથી, પણ આમ છંટકાવ કરવાનો છે, છાંટવાનું છે, ઉપરથી વેરી દેવાનું અને પછી માથે હાથી હાંકી નાખવાનું, એવું બધું કરવાનું છે. કોઈને આમ ગણો ને તો આમાં છે નાઇટ્રોજન યુરિયાની અંદર છેતાલીસ ટકા આવે છે, ઘણા વિડીયોની અંદર મેં કીધું છે. તો સારું, ચલો મળશું કાલના એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા.